વાલોડ ખાતે આવેલ તાલુકા કક્ષા રેફરલ હોસ્પિટલના બાળકોના ડોક્ટરની કાયમી નિમણૂક કરવા માટે તેમજ છેલ્લા કેટલાક સમયથી બંધ એમ્બ્યુલન્સ ચાલુ કરવા વાલોડ તાલુકા મામલતદારને ભારત આદિવાસી સંવિધાન સેવા વાલોડ તાલુકા દ્વારા રજૂઆત કરવામાં આવી. વાલોડ ખાતે આવેલ રેફરલ હોસ્પિટલ એ તાલુકા કક્ષાની એકમાત્ર સરકારી હોસ્પિટલ છે, જ્યાં સમગ્ર વાલોડ તાલુકાના ગામોના ગરીબ પરિવારો સારવાર કરાવવા માટે આવતા હોય છે. પરંતુ હાલના સમયે પરિસ્થિતિ એવી છે કે રેફરલ હોસ્પિટલ ખાતે કાયમી ધોરણે કોઈ બાળકોના ડોક્ટરની નિમણૂક કરવામાં આવી નથી, જેના કારણે ગરીબ પરિવારના લોકોએ પોતાના બાળકોની સારવાર કરાવવા માટે ખાનગી ડોક્ટર પાસે મજબૂરીમાં જવું પડે છે, જે પરિવારને આર્થિક રીતે પરવડતું નથી. તેમ છતાં હોસ્પિટલમાં કાયમી ડોક્ટર ન હોવાને કારણે ગરીબ પરિવારના લોકો પોતાના બાળકને ખાનગી ડોક્ટર પાસે લઈ જવા મજબૂર બને છે. જે બાબતે અગાઉ પણ કાયમી ડોક્ટરની નિમણૂક કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી, છતાં કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. તેમજ બીજી હોસ્પિટલ લઈ જવા માટે એમને મદદરૂપ થાય છે, જે એમ્બ્યુલન્સ પણ છેલ્લા ઘણા સમયથી બંધ છે, જેના કારણે દર્દીઓને ખાનગી વાહન કરવું પડે છે અને અમુક કિસ્સાઓમાં તાત્કાલિક ધોરણે વાહન ન મળતા દર્દીનું મૃત્યુ પણ થતું હોય છે. જે બાબતને ધ્યાને લઈને તંત્ર દ્વારા આ માંગણી સંતોષવાને લઈ ભારત આદિવાસી સંવિધાન સેના વાલોડ દ્વારા રજૂઆત કરવામાં આવી અને જો આવનાર દિવસોમાં આ માંગણી સંતોષવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી.
જોહાર, જય આદિવાસી. આજરોજ ભારત આદિવાસી સંવિધાન સેના વાલોડ તાલુકા દ્વારા વાલોડ મામલતદારને આવેદનપત્ર આપ્યું છે અને એ આવેદનપત્ર થકી અમે માંગણી એ કરી છે કે જે હાલમાં વાલોડ રેફરલ હોસ્પિટલ ખાતે જે બાળકોના ડૉક્ટર જે છે એની કાયમી નિમણૂક કરવામાં નથી આવી અને એક ડૉક્ટર આવે છે પણ એ સવારે સવારે જ આવે છે, એટલે કે અનિયમિત રીતે આવે છે, તો એની કાયમી ધોરણે નિમણૂક કરવામાં આવે. અને સાથે સાથે આ જે રેફરલ હોસ્પિટલ છે તો રેફરલ હોસ્પિટલની જે એમ્બ્યુલન્સ છે જે કાયમી આ હોસ્પિટલથી જ્યારે બીજા કોઈ દર્દીને બીજી હોસ્પિટલમાં રેફર કરવાનો હોય તો તેના કામમાં આવતી હતી, તો તે હોસ્પિટલ તે એમ્બ્યુલન્સ છેલ્લા ચારેક મહિનાથી બંધ છે. તો એ જે એમ્બ્યુલન્સ છે તે તાત્કાલિક ધોરણે એ ચાલુ કરાવવામાં આવે, જેથી કરીને આજે ગરીબ પરિવારના જે દર્દીઓ છે એમને જે તકલીફ પડી રહી છે તે તકલીફ ન પડે અને આ હોસ્પિટલથી બીજી હોસ્પિટલે દર્દીને રિફર કરવા માટે સારવાર મળી રહે. અને જે બાળકોના ડૉક્ટર છે, બાળકોના ડૉક્ટર પણ આના પહેલાં પણ અમે રજૂઆત કરી હતી, તો ત્યારબાદ હાલની તારીખે જે ડૉક્ટરની નિમણૂક કરવામાં આવી છે તે કાયમી નિમણૂક નથી અને તે ફક્ત સવારે જ આવે છે. તો અમારી માંગણી એ છે કે એ ડૉક્ટરની કાયમી નિમણૂક કરવામાં આવે, જેથી કરીને જે વાલોડ તાલુકાના ગરીબ પરિવારના જે બાળકો છે એમને બાળકોની સારવાર મળી રહે. અને કાયમી ડૉક્ટર ન હોવાને કારણે સમસ્યા એ છે કે આજે ગરીબ પરિવારના લોકો છે, એમણે બાળકોની સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં જવું પડે છે અને એના કારણે એમને આર્થિક બોજો પણ પડે છે અને ખર્ચો પણ વધી જાય છે. તો અમારી માંગણી એ જ છે કે કાયમી ધોરણે સરકારી જે રેફરલમાં ડૉક્ટર, બાળકોના ડૉક્ટર છે એની નિમણૂક કરવામાં આવે અને જે એમ્બ્યુલન્સ ઘણા સમયથી બંધ છે તો એને તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવે, એ જ અમારી માંગ છે. અને જો આ માંગણી ન સ્વીકારવામાં આવે તો ટૂંક સમયમાં આજે જે રજૂઆત કરવામાં આવી છે તો એનું ફોલોઅપ લેવામાં આવશે કે એની એ આવેદનને લઈને કામગીરી થઈ કે નથી થઈ, અને જો ન થઈ હોય તો આવનારા સમયમાં આંદોલન પણ કરીશું એવી પણ અમે આ જે આવેદનપત્ર છે એમાં જણાવ્યું છે. અને અમારી માંગણી છે કે તાત્કાલિક ધોરણે આ જે માંગણીઓ છે તે પૂરી થાય. જોહાર, જય.